હે કમા,
હા શેઠ.
આ શીપ લેતા તો લેવાઈ ગઈ છે ભાઈ.
એમ?
હા, અને અડધું પેમેન્ટ પણ કરી લીધું છે.
એમ?
હા, પણ વાતમાં હવે એવું છે ને ભાઈ, બીજું છે અડધું પેમેન્ટ બાકી છે કે નહીં, એની કાલે તારીખ છે.
શું વાત છે? હા હા. ઓહો.
તો હવે વાત એવી છે ને, તો એ પેમેન્ટ હવે દેવું કઈ રીતે એ વિચારમાં પડ્યો છું ભાઈ.
હા. શેઠ, હું શું કહું, પેમેન્ટ તો પછી દેજો.
હા, પેલા આ 1.5 લાખ નો મારો કોટ છે, દાગ નો પડવો જોવે.
ઓય બાપા, પણ હું શું કહું, મારું પેમેન્ટ તો કરશો ને એમ?
હા, તારું પેમેન્ટ થઈ જાય, પણ પેલા આ પેમેન્ટ કરવું જરૂરી છે હો.
હા હા હો.
હા,
પણ એમાં શું છે, તમે તો આવું લીયા રાખો.
અરે હું તો લઈ જ રાખું ને ભાઈ.
અને હું શું કહું, તમારું આમાં અડધું પેમેન્ટ બાકી છે ને, અને મારી આગળ એક પ્લાન છે.
હું એ હા, પ્લાન?
હા,
હું પ્લાન?
એ ઓલું મુંબઈ છે ને, મુંબઈ સાંભળ્યું ને મુંબઈનું નામ?
હા ભાઈ, એટલે તો હું મોટો ભોમિયો છું.
એમાં છે ને જગા શેઠ રહેશે.
જગા શેઠ?
હા, અને એમાં, હા, એમાં તમે છે ને પાર્ટનરશીપ કરી નાખો, અડધા તમે દીધા ને અડધા એની આગળથી લઈ લેજો.
હા હા, જગા શેઠ નામ શેઠ, નામ તો બહુ મોટું.
હા, તો બહુ મોટું નામ છે મુંબઈમાં.
કમા, આપણે બહુ ઢીલ નથી રાખવી, તરત ને તરત જગા શેઠ નો કોન્ટેક્ટ કર ને બોલાવ.
હા હા હા. વેચ તો હોય ને મોટી મોટી વસ્તુ ખરીદ્યા રાખે. એક તો આપણા ખંભે બંદૂક રાખીને પડે એમ છે બધા હો. હવે જગા શેઠને ફોન કરવો પડશે. હાર હાલો તો ફોન કરવા દે મને. મોજડી તો પડી છે પણ જગા શેઠ દેખાતા નથી. લે હાથ પાડવા દે. એ જગા શેઠ, એ જગા શેઠ, જગા શેઠ,
આ મારું બેટું કોણ હાથ પાડે મને અત્યારે વળી આયા?
ક્યાં દેખાતા નથી?
કોણ છે હે મુંબઈની માર્કેટમાં મને કોણ હાથ પાડે?
એ હું કમો કમો.
હે, ભાવનગર થી આવ્યો?
હા, ઓળખાણ પડી?
ઓહો, ઓળખાણ તો તારું નામ દીધું ત્યાં ખબર પડી ગઈ મને.
તો થોડુંક તમારું કામ હતું,
હું કામ હતું મારું વળી?
તમે નીચે આવો તો કહું.
નીચે આવવું પડશે?
તો
શોર્ટકટમાં આવવું કે
એ શોર્ટકટમાં આવો.
ઉતાવળનું કામકાજ છે?
એ હા હો.
એ હારું, ઓલે આવ્યો. હા હા, મારું બેટું ધીમે ધીમે ઉતરવું પડશે, નકર આ જગ્ગા શેઠ નું નામ છે ને એ મિટ્ટીમાં મળી છે.
એ જોઈ એ.
આ હું છું?
ઓહો હો હો,
આમ પણ હું છું?
ઉભો રે.
આમ કેમ? ઓય બાપા,
આટલો બધો તાણીને હાથ નો પાડતો હતો, ક્યાં ઠેઠથી આવ્યો? હું દડીને હેઠો.
પણ વાગ્યું તો નથી ને?
વાગ્યું તો નથી, પણ તારે કામ શું હતું?
તો એ છે ને, મારો એક શેઠ છે ને, એની હારે તમારે પાર્ટનરશિપ કરવી છે.
હા હા,
જોજો મને ન મારી દેતા.
હું કીધું? હું કીધું?
એ તમારે પાર્ટનરશિપ કરવી છે એમ,
આ મુંબઈની માર્કેટમાં જગ્ગા શેઠ નું નામ બોલે છે.
એટલે તો હું તમારી આગળ આવ્યો.
જગ્ગા શેઠ કોઈ દે ક્યાંય પાર્ટનરશિપ ન કરે.
તો
જગ્ગા શેઠ ની હારે પાર્ટનરશિપ કોક કરે.
એમ?
તો
હા, પણ તમે બંદૂક આમ ગજા મૂકી દો, મને બીક લાગે.
ધીમે ધીમે બોલજે હો પાછો.
હા, પણ મને બીક લાગે, તમે મૂકી દો ને. હા બસ, હવે બોલો.
બોલ, હું કેતો તો
કે પાર્ટનરશિપ કરવી છે એમ?
પાર્ટનરશિપ જો મને અડધો અડધ ભાગ મળે ને તો હું કરું, નકર ન કરું.
મળે જ છે ને, એટલે તો હું તમારી આગળ આવ્યો.
એમ? કોણ છે હામો શેઠ?
આમો અમારો શેઠ છે, મારો શેઠ છે.
એવું છે?
તો હરો એ પહેરી લ્યો હો, પહેરી લીધી.
હાલે ની પાસે જઈ. ઉભા મોજડી પેલો.
આમ બંદૂક ગજામાં મૂકી દો.
ધીમે, તને કીધું ને ધીમે બોલ એમ.
હા, ધીમે બોલી
હાલ.
ટપુડા, આ થઈ ગયો હવે ટાઈટ.
હા, એ વાત સાચી હો પૂરા. હવે આપણે વાંધો નહીં પૂરા.
હા હો,
ઓલો શેઠ છે ને એ પગાર કરી દે તો હારું.
ખાવામાં તેલના
એ
હા,
પૈસા ન હોય.
ટપુડા, પગાર બગારની વાત પછી કર, પેલા તું મારા પૈસા નું કર.
હે હે, કયા પૈસા?
અરે પૈસા ઓલા લાખ રૂપિયા ત્યાં વ્યાજે મેં તને આપ્યા તા એ,
ઓય બાપા,
હે પૈસા લઈને તું ભૂલી જાય છે મારું. હે
એ તમે લાખ રૂપિયાની ક્યાં વાત કરો? અત્યારે અહીંયા છે ને વ્યાજ ના નથી અમારી પાસે.
લે બોલો.
અત્યારે તો અમે મમરા ખાયા બપોર.
હા, તો અમારે સુલામાં રાખાય નથી.
હે મારે કાંઈ ના જોવે, મારે લાખ રૂપિયા જોવે અને જોવે જ તે.
હે,
તારે જે કરવું હોય ઈ કર.
પૈસા તો નથી હો અમારી પાસે.
હે
હા,
એ શેઠ, થોડાક દિવસો આપો ને.
હવે આટલા એક દી બે દી કરી કરી તો મહિના ત્યાં કાઢ્યા, અને તો હજુ તારે કેટલા દી જોતા છે?
એ શેઠ, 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 એ શેઠ, એ શેઠ, થોડાક દિવસો આપો.
એ શેઠ, એ શેઠ, હવે એ શેઠ, એ શેઠ, હા હા શેઠ, એ શેઠ, થોડાક દિવસો આપો શેઠ, અમે કરી દેવું.
એ હારું હાલો, વાંધો નહીં.
હા
તમારી ઉપર મને થોડીક દયા આવી છે, થોડાક દયા ખાઈને પછી મને ગમે એમ કહીને મારા પૈસા પાછા દઈ દેજો હો, નકર આ ભાઈ છે ભડાકા દે.
હા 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 હા, ઓ શેઠ.
હા શેઠ, હા.
મારો ઘણા મારા શેઠ ને બોલાવા ગયો છે અને હજુ આવ્યો નથી. મને લાગે છે એ મને મૂકીને તો વયો નથી ગયો ને ક્યાંય.
કમા, ક્યાં તારો શેઠ છે આમાં?
હા શેઠ.
તું એમ કે શેઠ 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 હોય.
એટલે આ રા હું
એ આવો આવો
ઓહો,
તમે છે.
વાહ ભાઈ વાહ, વાહ શેઠ વાહ.
જગ્ગા શેઠ.
તો
ઓ તમારું
હા, જગ્ગા શેઠ.
જગ્ગા શેઠ
નામ સાંભળીને જ મને લાગ્યું હતું કે જગ્ગા શેઠ.
અને આ
ભલા માણા એમાં કાંઈ ન ઘટે.
હું
તો તમને તો આવ્યા એટલે બધી ખબર તો પડી જ ગઈ હશે વાતની.
અડધા મુંબઈમાં નામ ગાજે મારું.
અરે જગા શેઠ, મારે તમારો ફૂલ ટેકો જોવે છે ભાઈ.
હું ટેકો જોવે છે બોલ ને ભાઈ.
જો આ દેખાય છે, આ બધી આપણી પ્રોપર્ટી છે, પણ લેતા લેવાઈ ગઈ છે.
હા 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 હા, એવું છે?
હા, અને અડધું પેમેન્ટ થઈ ગયું, એનું ટેન્શન નહીં લેવાનું તમારે, પણ બાકી અડધું જ છે.
એમ એવું છે?
હા, તો ઈ પેમેન્ટનો હવે કાંઈક વહીવટ કરવાનો છે. એટલે પછી વિચાર્યું તો આ ભાઈ કહે છે કે જગ્ગા શેઠનું મોટું નામ છે, તો મેં કીધું બોલાવો ને હરી મળીને આપણને.
પણ હું તને શું કઉ છું,
બાપા,
તમારામાં તેવડ ન હોય હારા બીપીએલ, તો તમે આ બધી વસ્તુ ખરીદો છો શું કામ એમ કઉ છું?
એ બધું બીપીએલ જ કહેવાય.
હે, અમે બીપીએલ જ છીએ, અમે કઈ પાછા પડવી છીએ?
હા, એટલે
અડધું મુંબઈ ખરીદી લીધું,
અરે જગા શેઠ, એટલે તમારું નામ મોટું છે. હજુ મારા ટ્રેનિંગ ચાલુ છે.
પણ ટ્રેનિંગ તો તું તો કાક શિખામણ દેતો.
ઓય બાપા, તો મારે કેટલીક શિખામણ દેવી?
કાંઈ વાંધો નહીં, જો પૈસા તમને અડધો આપું છું બરોબર, પણ જે કાંઈ પ્રોપર્ટી આવે એમાં અડધો અડધ ભાગ.
હા,
આ જગ્ગા શેઠ નો નિયમ.
ભાગ તો દેવો જ પડે ને.
એ થઈ તો જાય ને.
પૈસા બી હાલ ઉભા કરી દઉં બરોબર?
એ સારું, લ્યો હાલો તો ઓકે.
હાલ મારી યાર તને પૈસા આપું લઈને વી બરોબર?
એ હારું.
કેટલા મોકલાવું?
ઈ પૈસા તો આપણે અડધું તો છે, તે કરવું તો પડશે જ તે.
હા
અને તમારે રહેવા ખાવા પીવાનો બધો ઇંતજામ છે ને, જો આપડી ઓલી હવેલી દેખાય
હા,
ન્યા આગળ
એ ન્યા આગળ તમારી જગ્યા રહેવાનું બધું.
ઓહો હો હો,
દેખાય છે ને?
અરે નામ કા આપણું કઈ જેવું તેવું નથી.
હું વાત કરો છો શેઠ?
તો આ બીપીએલ કઈ નામ થોડું જેવું છે, બ્રાન્ડ હે બ્રાન્ડ.
એટલે બ્રાન્ડ બ્રાન્ડ તમે બંદૂક વારા ઘડીએ કોને દેખાડો?
અરે જગા શેઠ, આ તો ખાલી મારી પાસે એક ધડાકો જ છે.
પાછો આમ જો, એક જ છે ને, આ જો આ હવામાં ફાયરિંગ કરું ને હે અડધું મુંબઈ ભેગું થઈ જાવ
અચ્છા જગા શેઠ, હાલો વાત જવા દો જે હોય. આ તમારી રહેવાની સુવિધા બધી. અને હવે આપણે આપણા કામની વાત, મેન મુદ્દાની વાત કરી નાખીએ.
એમ.
હા,
હારું, હું પૈસા તમને મોકલાવું છું, અત્યારે જાઉં છું ને હુવા બરોબર? હું
એ હારું, હાલો વાંધો નહીં.
એટલે એ ટપુડા, આમ લાકડા હરખા ભાંગો, પછી પૈસા નહીં મળે.
હા હા હો, ઈ વાત એસી હો ઉખા દાદા.
આપણે છે ને કાયમ એક ભારો. લે એ કમાભાઈ,
એટલે લે રામભાઈ, તમે કેમ પણ લાકડા ભાંગવાની મજા આવે છે ને તમને?
લે. એટલે ભાઈ હું કરવું પણ આમાં અમારે તો કાયમ એક ભારો લાકડા કરીને વેચીને પછી ગુજરાન હાકી છે.
હા,
તો
ઓહો હો,
અને તમારે તો ભાઈ જલસા છે હો, બંદૂક બંદૂક.
જલસા હો.
હે
હા હો, અમારે બીપીએલ વાળા તો જલસા જ હોય ને.
હા, ઈ વાત હાચી હો.
તો
અમે તો એપીએલ કહેવાય, અમારે આપણા પૈસે કામ કરવાનું છે બધું.
અને કઈ એમાં કઈ વધે નહીં, ખાવા પીવાનું થાય.
હા, એ તો ઈ જ થાય ને. હવે
હે અમારું કાંઈક કરાવો ને.
કોન્ટેક બોન્ટેક કરો ને કાંઈક શેઠ હારે.
શેનો કોન્ટેક્ટ કરવો રમાભાઈ તમારે?
તમે અમને મજૂરી રખાવો એવું કાંઈક કરો ને.
હા
એવું તો હવે પૂછવું પડે હો.
આમ પૈસા
અરે કમા.
હા શેઠ, શેઠ બોલો બોલો બોલો, હું છું?
અરે ઓલા જગા શેઠે આપણને પૈસા આપ્યા કે નહીં?
હા હા આપ્યા, હા હા
જગા શેઠે પૈસા તો આપણને આપ્યા છે, પણ હારું એક દી મોડું થઈ ગયું તોય દેવામાં.
હા હા,
હવે સામેવાળી પાર્ટી એવું કે છે 1.5 કરોડ માંગે છે હવે.
હા હા, 1.5 કરોડ?
હા.
ઓહો હો.
અને હવે જગા શેઠ ત્યાં આપણે 50 લાખ રૂપિયા લીધા છે, તો હવે શું કરીશું કઈ ખબર નથી પડતી.
એ વાત હાચી હો.
હવે કમા આપણા છે ને સારા પેટના હલવાના છે.
હા હો.
આ જગા શેઠ ને વાત કેમ કરવી આપણે?
ઓય બાપા,
મગોરાઈ
બેહો જગા શેઠ બેહો.
બે હવા નથી આવ્યો હું, બરોબર?
હે?
હા.
એ તો શું કરવા આવ્યા?
તમે જે આપણે ડીલ થઈ હતી કે ને ઓલી,
હા જગા શેઠ.
એનું જે કાંઈ પેમેન્ટ હોય એ લાવો. હાલો, શું કહો મને, અડધો અડધો ભાગ કરો.
જગા શેઠ, હે જગા શેઠ, વાત જાણે એમ છે ને,
હું છે પણ વાત કાંઈ છે નહીં, મારે પેમેન્ટ જોવે.
ઓહો હો.
પેમેન્ટ માં તો જગા શેઠ એવું છે, આ બંદૂક તમને આપું ને મને ધડાકા દઈ દો એવી વાત છે.
કેમ?
અરે હામાની પાર્ટી ફરી ગઈ છે હવે.
પાર્ટી
ઓય બાપા,
પાર્ટી ફરી ગઈ તો હું દોડી આવો છો મારી વાહે એમ કહું છું.
અરે જગા શેઠ, વાત આપણે 1.5 લાખની હતી, હવે 1.5 કરોડે પૂગી ગઈ છે.
હા,
હવે કરવું હું તમે કયો?
ઈ જે કાંઈ 1.5 કરોડે વાત પગી કે નહીં, ઈ બીપીએલ માણસ જે કાંઈ છે ને ઈ તારું જહાજ ખરીદવા વાળો જ હું.
ઓહો
ઓહો હો,
હું
જગા શેઠ, શું વાત કરો છો?
અને તમે હાલી હું નીકળ્યા છો, 2-5 પૈસા ખિસ્સામાં હોય તો કે તમે બીપીએલ, અમે બીપીએલ, અમે બીપીએલ. બીપીએલ બનવું હોય ને તો બાપ દાદાના પૈસાની ખેતર જમીન વાડ્યું ને ધન દોલત મિલકત હોવી જોવે. હાલી હું નીકળ્યા છો?
સાચી વાત હો.
મુકાય બધું. હાલ હાલે એલા ધોકો કાઢ. વે કાઢ ને નકર બે ફૂટકી હમણાં.
અરે કમા, આ તો આપણે હારે મોટો ફ્રોડ થઈ ગયું છે યાર.
હા.
ફરવાડ નહીં, બીપીએલ બનવા નીકળ્યા છો તમે.
ઓય બાપા.
બાપા રે.
હાલ હાલ હાલ, હાલે નીકળ, હાલ ઉભો રે, કોટ કાઢ,
એલા કમા,
કોટ કાઢ.
હા
આ કોટ કાઢવાનું કે છે?
તો પણ કાઢી જો.
એલા પણ તું આવા ને આવા હું તું ગોતીને આવે?
ઓય બાપા.
મારા બેટા હાલી નીકળ્યા બીપીએલ બનવા. આજ પછી બહાર કોઈ બીપીએલ નું નામ લીધું છે?
એ હવે નહીં લો જગા શેઠ બીપીએલ નું નામ.
એપીએલ બનીને રહેજે, બરોબર?
એ હો હો.
હો હો હો.
ઓય બાપા, એ હારું લ્યો જગા શેઠ.
હાલે નીકળ હાલ. હવે કાંઈ પગે જવા જેને નથી લાગુ હારાવ કંગાલ.
ઓય બાપા.
હાલી નીકળ્યા છો બીપીએલ.
એલા કમા, એલા ભાઈ આપણે હારે બહુ ખોટું થઈ ગયું અને આપણે હારે તો હવે ખાવાના ફાંફા પડી ગયા છે, ખાવાનું ધ્યાન નથી રહ્યું આપણી પાસે.
હા હા હો, સાચી વાત છે, સાચી વાત હો તમારી.
હવે એક કામ કર, ભૂખ તો મને લાગી જ છે, તો હવે છે ને અહીંયા ક્યાંક શીલા પડ્યા હોય કે નહીં તો ભેગા કરીને વેચીને કાંઈક ખાઈએ લઈને.
હા મને લાગી જ છે. એ પ્લાન સારો હો તમારો.
હા તો હાલ હાલ હવે આગળ ઓલા કોથરા પડ્યા ને એના શીલા ભરી ભરી વેચી આયા તો કંઈક બે પાંચ પેટમાં ખાવા જ ખરું.
પેટવો ભરવું પડે ને.
હા હા, કામ થઈ ગયું છે. હાલ હાલ હાલ.
હા, હાલો હાલો.
અરે આમ ના જવાનું, ભરીને તો મૂકેલું છે. આમ હાલો.
એલા
કોકને.
તમારો હું નહીં આવું.
લા ભૂરા, આ છે ને આપણે આપણા પૈસાનું જે ખાઈ છે ને
હા.
હા.
એ ટકનો રોટલો ખાઈ ની સારું છે.
ઈ વાત હાચી હો.
હે, હા, બાકી છે ને બહુ વ્યાજે પૈસા લેવા નહીં.
મહેનત ના પૈસા કેવાય. યા પછી પાછા આપણે દઈ નો આપીએ.
હા, સાચી વાત છે.
હા.
એટલે આપણે શાંતિની ઊંઘ તો આવે એમ. હે, હા એમ.
કઈ ટેન્શન નહીં, પૈસા દેવાના લેવાના.
લે લા કમા, તું તારી ઓલી બંદૂક ને બધું ક્યાં ગયું?
ટોપી બોપી.
એ બધું અત્યારે મૂકી દીધું અમે સાઈડમાં.
હે?
કેમ સાઈડમાં?
એ હા, અને જો તમને ભૂખ ભૂખ લાગી હોય ને તો અમે છે ને બોટલ ભેગી કરીને પૈસા ભેગા કર્યા છે, હાલો ખવડાવી દઈએ.
હે,
હા,
કેમ પણ બધું તમારું ઓલી પ્રોપર્ટી હતી મોટી મોટી એ બધું ક્યાં ગયું?
ભાઈ એ બધું ન પૂછવાનું હોય હવે.
એ તમને ખબર ન પડે, અમે બધી બોટલ ભેગું કરીને પૈસા ભેગો કરેલો છે.
હા,
ભાઈ એમાં ઓલું તમે બીપીએલ બીપીએલ કરતા હતા એનો મતલબ શું છે?
એ બીપીએલ બીપીએલ કાંઈ ન હોય, એ બધું બાપના પૈસા જ હોય બધું, એ આપણા પૈસા કરો ને તો જ ખબર પડે.
કઈ ન હોય. હા,
હે, હવે તમને સમજાણું એમ ને?
હા,
એ હા,
બાપના પૈસે જ લીલા લહેર કર્યા. કા હું કેતો તો ને?
ઈ વાત સાચી હો.
હે, એટલે આપણે રડતા તા એ સારું છે. જો લે, સીતારામ સીતારામ, આવો આવો.
સીતારામ. પણ આ એપીએલ, આ બીપીએલ, આમાં મને કઈ સમજાણો નહીં.
હા, એટલે આ એપીએલ એટલે અમે છે ને અમારા પૈસા છે ને રળીને ખાતા, શાંતિનો ટકનો રોટલો મળે.
અચ્છા, તો આ બીપીએલ એટલે
બીપીએલ માં છે ને ભાઈ, બાપના પૈસા જ લાલ કર્યા અમે.
એવું છે?
આવા હાલ છે અત્યારે અમારા
તમે એપીએલ, આ બીપીએલ ને હું
હા હા,
કોમ્બો.
એ તમને ખબર તમે
નહીં, હું એલપીએલ.
હે,
ઈ વરી હું
હા,
આ નવું નામ પાછું આવ્યું તો?
નવું નથી, આ હમણાં ટ્રેન્ડિંગમાં છે
એમ
હા, એટલે
એલપીએલ. લોન ના પૈસે લીલા લેર કરવા. હા, પડ્યું તું આવું?
નહીં મને
મને એપીએલ હારું કે બીપીએલ હારું કે એલપીએલ હારું?
હવે તો મને એલપીએલ જ સારું લાગે હો.
હા,
એવું છે ને? નહીં ભાઈ, એલપીએલ નથી હારું, બીપીએલ નથી હારું, પણ જી કરતા હોય એ કરી ખાવ, બરોબર? અને હું છે ને મારે મોડું થાય છે, હું હપ્તા ભરવા જાઉં છું લોન.
લ્યો બોલો,
આવજો.
આમાં એલપીએલ ના હપ્તા ભેરા કરાય.
આની કરતા તો આપણે જે પોતાના પૈસે રળીએ છે ને એ બરોબર છે. એટલે એપીએલ જ રહેવાનું, આ બીપીએલ કે એલપીએલ થવાનું.
મહેનત ના.
નહીં.